તો rapar ન્યાયકોર્ટ નજીક સ્થિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસે લાગેલ ગ્રીલને નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી છે. તો ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાની ગ્રીલને નુકસાન પહોંચાડવામાં આવતા આંબેડકર યુવા ગ્રુપના સભ્યો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને નગરપાલિકા કચેરીમાં સમગ્ર મામલે રજૂઆત કરી હતી. ત્યારે નોંધનીય છે કે એક વર્ષના સમયગાળામાં ચોથી વખત પ્રતિમાને નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળ્યું છે.
આવેલ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમામાં આજે અમારા ગ્રુપના અમુક લોકો ત્યાંથી પ્રસાર થતા એવું જોવા જડેલ કે પ્રતિમાની ગ્રીલ ખંડિત હાલતમાં પડી છે, તૂટેલી હાલતમાં પડી છે. જેથી આજે દલિત સમાજના યુવાનો અને ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપના કાર્યકર્તાઓ ત્યાં સ્થળ ઉપર આવીને જોતા ખરેખર પ્રતિમાની ગ્રીલ આખી તૂટેલ હાલતમાં જોવા મળેલ હતી. અને આ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઉપર આ પાંચમી વખત આવી બનાવ બન્યો છે કે ક્યાંક આમાં છેડછાડ થઈ હોય, ક્યાંક આમાં નુકસાન કરવાનો પ્રયત્ન કર્યો, કોને નુકસાન કર્યું છે, કઈ રીતે થયું છે એ કાંઈ ખ્યાલ નથી. જે આના પહેલાં જ્યારે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઉપર કોઈ અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો ત્યારે સીસી કેમેરા ત્યાં લગાવવામાં આવ્યા હતા. એ સીસીટીવી કેમેરા પણ આજે બંધ હાલતમાં જોવા મળેલ છે.